મનડાની વાત જોજે મનમાં.
હા, મારી કાળીનો ફોન આવ્યો, કાળીનો. હા કાળી, બોલ. આ બેઠો હું તો અલી. તું શું કરે હરી? તું બેઠી છે એમ? હોવે, મેં તો સા પીધો, ત્યાં પીધો? વહેલો પીધો એમ ને? સારું સારું. શું કરે હરી, મજામાં? ઓ મળવા આવું? અલ્યા મળવા ના આવરાય ને આ ધોળા દી. રાતે આવીશ ભૂંડી, શું આમ કરે? અત્યારે તો કોઈક ભાઈ યાર મને મારે લે. અલી આવી શું ગાંડી થાય છે અત્યારે અત્યારે? કાળી ભૂંડી મળવા ના આવડે ધોળા દીએ તો હમજ ગાંડી આમ શું કરે છે? હવે તારે આ 60 વર્ષના ડોહાની આબરૂ ઘટાવી દેખજો ભૂંડી અટાણે. શું કોઈ ના ને હરે? અરે તારે તો ઠીક છે, હજી તું તો નોની છે અને હું તો 60 વર્ષનો છું. ગામમાં વિબા છે વિબા. સારું હે ને, હું આવું છું એમણા, પછી એમણા આવીને ફોન કરીશ, તાર ક્ષેત્ર સામે આવું છું હું. હા ના, ફોન ચાલુ રહેવા જો એમ ને. સારું હેડ ભૂંડી, સારું રહેવા જો, પણ તું ભવાડા કરાવી છે મને એવું લાગે છે. આજ મારી ડાબી વાંચી લડારી છે એટલે તું ભવાડા કરાવવાની 100%. કોઈ ના થાય એવું નહીં, આ બધું થાય એમાં તો. અને એમાં તો મારી આબરૂ કેટલી થાય, હું એમાં 60 વર્ષની મારી ઉંમર છે. સારું હેડ, આવું હું.
कि वो बुलाती है मगर।
સારું હેડ. હા, હું બેઠો આપણી જગ્યાએ, આવજે હટ. નીકળી જી. એ સારું આય. ના, ફોન કાપી પર હતો, ચાલુ રાખું એમ.
એટલે આ ડોહો છેનાથી વાતું કરે.
એટલી ભૂંડી થોડોક હમજ. આ તું મારો જીવ છે, જીવ કાળી, તું મારો જીવ છે, જીવ છે તારે તો હું આવ્યો છું આ મોતની પરવા કર્યા વગર. નકા કોઈ ધોળે દાડે આવે ખરી? હે, ધોળે દાડે કોઈ ના આવે, આ તો હું જ આવ્યો છું. મારી કાળી કાળીના પ્રેમમાં તો હું ગોંડો છું, ગોંડો. હા હારું, તું ચીટલે પહોંચી હટાય ને? હારું હારું હારું, આવી રી.
દેખાતી નથી લીધું તો.
ચાહી દેખાય ડોહા હે? આ શું કરે રો તું?
એ આવતી નહીં, આવતી નહીં, આવતી નહીં.
હે?
એ શું છે પણ રાવાજી ભૂંડા.
ડોહા કઈ કઈ પણ
અલ્યા આમ ના હોય ભૂંડા. એ રેવાજી, એ મારી આબરૂ જાશે ગામમાં. એ ભૂંડા રેવાજી, મારી આબરૂ જાશે. એ તને તારી બહેની શોખન રેવાજી, મને રાવાજી.
બાઈની શોખન તું ના કઈ કઈ પણ શું કરે રો તું હે?
હું કાંઈ કરતો નથી પણ હું તો ખાલી અલ્યા ખાલી મજા કરું હરો.
શું કરે રો તું? એ મજાક હોય હે?
હોવે હોવે, મજા કરું હરો ખાલી. તું મને મેલી ગયા.
તારી મને મારું માં બોલાવું.
અલ્યા, આમ એ મત બોલાય. એ તારે તું હું આલીશ, મને મેલી ગઈ લ્યા.
હવે કાંઈ ના થાય.
એ હું તને પગે પડું.
આમ કરી, ફોન આમ કરી.
ફોન ના મળે, ફોન ના મળે, ફોન ના મળે.
લોક શું?
તો તું મેરી શેર ભૂંડા.
ઉપર ફેસ વાળો ડોહોય ફેસ વાળા લોક રાખ. લવ you કાળી. કાળી મતલબ કોણ હે કાળી?
કે મને તું ગામમાં મને મોઢું કાઢે એવો રેવાજે.
તું રે. યાર આ કાળી કોણ?
એ તું ગામમાં મને મોઢું કાઢે એવો રેવાજે, મને છોડ. કોઈ નથી લે, આ તો કોઈ નથી.
રે તું રે.
તો કોઈ નથી.
35 મિનિટ થી વાત કરે રો તું.
ઓવે.
આમ તો 34 મિનિટ ને 38 સેકન્ડ થી.
લ્યા, કોઈ નથી પણ તું એ મારે ગામમાં આબરૂ રેવાજે.
અને મેલી દઉં હું ગામમાં 5 જણા બોલાવું ભરે.
કોઈને બોલાવતો નહીં.
આ ફોન લે જો આવડું.
તારે શું જુએ છે હું બધું આલું, પણ તું મને જવા દે.
તારે પાંચ જણા બોલાવું હમણે.
તો મને મેલી કોઈ બોલાવા નથી ભૂંડા.
તું રે. 5 જણા રાખું.
ના બોલાવીશ ભૂંડા, મને રાવા દે, તું રાવા દે.
ગામના સરપંચ એ છોડી કે પેલા.
છોડી તો વધે નહીં રહી અને તારે નથી.
આ તો તારે
ભૂંડા તું મને હેરાન કરી મત.
પેલા કે- કઈટે કઈટ પણ આવું કામ કરે હે.
હા. ભૂંડા ભૂલ થઈ ગઈ.
ના પેલા કઈ છોડી છે ને.
એ છોડી કોક થઈ જાય તો.
ક્યાં ગામની?
આપણે ગમે તે ભાગ રાખે.
ભાગ રાખે? ચેનો ભાગ રાખે?
શી ખબર, મને ખબર નથી.
એમ ના ચાલે, કેવું પડે નકર હું હમણાં ગામમાં બોલાવું 5 જણા.
એમાં પણ પણ આ ફોન આવ્યો જ છે, કોઈ દી આવતોય નથી.
તો પછી લવ you.
તો આજનો જ લઈશું બરોબર, મેં હમણાં ફોન આવ્યો તો કલાક પહેલા.
એમ ના ચાલે ને, તમે બે ઓળખતા હોય તારે લવ you કાંઈ લખેલ હોય.
લ્યા ભૂંડા રાવાજે, રાત મત કરી ભૂંડા, રાવાજે ભૂંડા, હું તારી માફી માંગુ છું, તારા પગે પડું કેતો હોય તો.
એમ ના ચાલે, મારે 1 કરોડ જોવે તો.
છે ને 1 કરોડ?
1 કરોડ આલ તાર તને છોડાવું હેડ.
પણ હું 1 કરોડ નો ભૂંડા જોઈ ને હું ચોથી 1 કરોડ તને કાઢીને આલું. મને દીબાજે મારે ચોક મોટું કાઢો રેવાજે.
ના ચાલે. તો પણ આટલી ઉંમરે ના કરાય.
હવે નહીં કરું, પણ ભૂલ થઈ ગઈ મારી, હવે નહીં કરું, મને રાવાજે, મને છોડી ગયે.
હવે ઈ થઈ ગયું ઈ તો થઈ ગયું, હવે તો શું કરવાના? હવે તો આમને દબટાઈ જાવ છો, શું કરવાના હવે?
પણ હવે મને તું છોડ, હું હેડો ઘરે દઉં ભૂંડા.
એમ ના ચાલે, છોડતા બોડતા નહીં, કાંઈ જવા ના હાલવાના.
પણ હવે છૂટ તો થઈ ગયા ને થોડું.
ના છૂટે નહીં તો પાછળ બાંધેલો હક્કા છે.
છોડ ભૂંડા, આમ મત કર, મને રાવા જે રાવા ભૂંડા આવું શું કે?
ના લાવાલું ને તો 1 કરોડ આલો તો જવા દો ને, ના લાવા દઉં.
એ મારા 1 કરોડ નો મુય નથી, હું તને ચાંથી 1 કરોડ આલો. આવે હાઈટ ના ડોહાની તું આબરૂ ચમ કાઢવા બેઠો છે?
તો આબરૂ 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 હતી તો ફોનમાં વાત શું લેવા કરતા હતા?
મને છોડી જે રાવા જે. આ તો થોડી મજાક કરતો હતો, બીજું કઈ કરતો નતો.
એવી મજાક હોય?
મજાક નહીં લ્યા, મજાક કરતો હતો.
મજા હે?
ઓવે.
એવી મજા આવે એમ?
ઓવે ઓવે.
કેવી મજા આવે?
મજા તો હારી આવતી હતી, પણ અત્યારે સજા છે એનું શું?
હા, ઈ તો સજા તો આવે જ.
એટલે હવે તું મને મેલી જાય, મને રાવા જે ભૂંડા.
પ્રેમના લફરામાં મજા ના આવે કોઈ દી, સજા જ આવે. અને ઈ કાળી કાળી તો તારા પૈસા લૂંટવા બેઠી હશે, ઈ તમને ક્યાં ખબર છે?
હારું તો ઈ જઈ, ઈ જઈ, પણ તું મને તો મેલી જે.
ઈ કાળી ને તાર તમે ફોન કરો એડો તો મારી સામે.
આ થોડી મને મેલી જે, તું રાવા જે મને ભૂંડા.
એમ ના ચાલે, હું 1 કરોડ લાવો તો જઉં.
એ ભૂંડા, ગમમાં આબરૂ કાઢે એવો રેવા છે મને. ચમ આમ મારી વહે ચમ ઉતર્યો છે ને તું ચાંથી વહે આયો ભમરાળા?
હું તો તમારી વાતો સાંભળતો તો ચેડે બેઠો બેઠો, મને ખબર હતી.
હેઠ તેમાં કુટલ મને આવો ત્યાં ફસાયો.
તો ફસાવા ના દોય ને.
હવે તું મને રાવા જે.
આવા કોઈ દી કાળીના લફડામાં પડશો?
ની પડું, પણ ની પડું, હવે ની પડું. મારી ભૂલ થઈ ગઈ, તને ચિઠ્ઠી નું કહેવાનું ભૂલ થઈ ગઈ. હવે હાઈટ 1 કરોડ તો મારા કે હું 1 કરોડ નહીં ભૂંડા.
1 કરોડ આલો હેડો. હા તો હવે રહો, પછી આય નાય બંધ્યા રહેશો બરોબર. હવે હું કાંઈ ના જાણું. હવે આય નાય રો તમ તાર ના છોડું ગતું.
હવે છોડતો જ જા ભૂંડા, છોડતો જા ચેડે, મારે નથી પગ હાથ પગતા.
હવે જો તમ તાર.
મારા બેટે મારી તો દશા લાવી હે. રે રે, આ મારા બેટો હરાજ કરશે, આ ગફુરો મને હરાજ કરશે. ચાંથી મુવો ભમરાળો ચેડે આવીને બેઠો ને મને બોધીને દાતો રે, હવે છૂટતું નથી. પ્રેમ ના કરાય, બે દાડા પ્રેમ કર્યો, ત્રીજે દાડે પકડાઈ ગયા. શું કરવાનું, છોકરી ફરી ગઈ. હવે તો આ બાવળે બાંધ્યો છે ને એક ગીત આવે છે, એક ગીત મગજમાં ફરે છે. ફોન કરીને બોલાયો, છેતરીને મને બાવળે બંધાયો. એ ગોળી તારો નખો કાળી કાળી મને બંધાયો મરાયો. એ આનું કોક કરવું પડશે, છૂટે હું એની માને આર્યાને ખરાબ કરશે. ડોહો સાવો થશે ને તો જિંદગી બરબાદ થઈ જશે આ ડોહા. મારે કઈ કઈ પણ મરવું પડશે. મોઢામાં લોજી બાંધી નથી.